कर्म करता चल सदा, सोच मत तू फल सदा। कर्म कर्म करता चल सदा, सोच मत तू फल सदा। कर्म करता चल सदा, सोच मत तू फल सदा।
અહીંયા ઉપસ્થિત શાળાના આચાર્યશ્રી, મહાનુભાવો, શિક્ષકો, વાલીઓ અને મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને રાષ્ટ્રીય પર્યાવરણ પર મારા વિચારો તમારા સમક્ષ રજૂ કરવા માંગતો છું.
सौ बरस के यज्ञ में, सौ बरस के यज्ञ में बन के हविषा जल सदा।
આશા છે કે તમે બધા શાંતિપૂર્વક સાંભળશો. પર્યાવરણ.
कर्म करता चल सदा।
પર્યાવરણ એટલે આપણી આસપાસનું વાતાવરણ, જે આપણી ચારે બાજુ ફેલાયેલું હોય છે. જળ, વાયુ, સ્વચ્છતા, પ્રદૂષણ બધું મળીને પર્યાવરણ બને છે. પર્યાવરણ એ આપણા રોજિંદા જીવન સાથે સીધા સંબંધ ધરાવે છે અને તેને અસર કરે છે.
कर्म के बिन कुछ नहीं, कर्म बिन तू कुछ नहीं।
પર્યાવરણની સુરક્ષા માટે આમ તેનો સમયસર પગલા ભરવામાં ન નહીં આવે તો વાતાવરણને શુદ્ધ રાખવું ખૂબ જ મુશ્કેલ થઈ પડશે.
कर्म करता चल सदा, सोच मत तू फल सदा।
વર્તમાન સમયમાં માનવીના મોજ શોખની વસ્તુઓ મેળવવા માટે પણ પર્યાવરણનો નાશ થઈ રહ્યો છે.
कर्म करता चल सदा, सोच मत तू फल सदा।
માનવી પોતાના વ્યવસાય ધંધા માટે પશુ પક્ષીઓ અને વૃક્ષોનો નાશ કરી રહ્યા છે.
सौ बरस के यज्ञ में, सौ बरस के यज्ञ में बन के हविषा जल सदा।
દંતશૂળ મેળવવા માટે તે હાથીનો શિકાર કરી રહ્યા છે. મુલાયમ રૂંવાટીવાળા પર્સ બનાવવા માટે તે સસલાનો શિકાર કરી રહ્યા છે. મીઠા મેળવવા માટે તે મોરનો શિકાર કરી રહ્યા છે. આમ વિવિધ પ્રાણીઓનો શિકાર કરી તેઓ વસ્તુઓ મેળવે છે.
कर्म करता चल सदा।
જંગલોમાંથી વૃક્ષો કપાતા જંગલી પ્રાણીઓની સુરક્ષામાં ઘટાડો થયો છે. વૃક્ષો કપાતા વરસાદનું પ્રમાણ ઘટ્યું છે, તેથી અનાજનું ઉત્પાદન ઘટ્યું છે અને પીવાના પાણીની ગંભીર સમસ્યા સર્જાય છે.
कर्म के बिन कुछ नहीं, कर्म बिन तू कुछ नहीं।
हवा में धुआं है, हवा में धुआं है, खाने में जहर है, नसों में खून की जगह नशे का कहर है।
कर्म करता चल सदा, कर्म करता चल सदा।
जंगल काट कर अखबार छाप रहे हैं।